નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય હિન્દી વિષયની અંદર પાઠ નંબર પાંચ જે છે તમારો સ્વરાજ કી નીવ, રાણી લક્ષ્મીબાઈનો આ એક સંપૂર્ણ સારો એવો પાઠ છે જે તમે હિન્દી વિષયની અંદર ભણી ગયા છો. તો એની અંદર આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. તો તમારે શું કરવાનું છે, વિડીયોને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે આગળ ને આગળ પરીક્ષાઓમાં પણ અમારી ચેનલ તમને ખૂબ જ ઉપયોગી રહેવાની છે. જોઈએ પહેલો કે એક દો વાક્ય में उत्तर दीजिए। पहलो पहलो છે रानी लक्ष्मीबाई की चिंता का क्या कारण था? तो रानी लक्ष्मीबाई के चिंता का यह कारण था कि बहुत प्रयत्न करने के बाद भी स्वराज उनके हाथ में नहीं आ रहा था। આગળ જઈએ. આગળ છે બીજો કે બાબા ગંગાદાસ ने रानी लक्ष्मीबाई से क्या कहा था? तो बाबा गंगादास ने रा, रानी लक्ष्मीबाई से कहा था कि समाज में छुआछूत, ऊंच नीच और विकास प्रियता के होते हुए हम स्वराज नींव मिल नहीं मिल सकता। स्वराज केवल सेवा, तपस्या और बलिदान से ही मिल सकता है। જોઈએ ત્રીજો કે रानी लक्ष्मीबाई ने क्या प्रतिज्ञा की थी? तो रानी लक्ष्मीबाई ने झांसी को फिर से जीत लेने की प्रतिज्ञा की थी, કારણ કે જે રાણી લક્ષ્મીબાઈ હતા એ મિત્રો ઝાંસીના રાણી હતા પોતે. તો છે जूही सेनापति तात्या का पक्ष क्यों लेती है? तो जूही सेनापति तात्या का पक्ष लेती है क्योंकि वह उससे प्रेम करती है। પછી છે પાંચમો, તાત્યા રાની લક્ષ્મીબાઈ કે સામને લજ્જિત ક્યો હો ઉઠે? તો જોઈ શકો છો એ પ્રશ્ન પણ તમને સંપૂર્ણ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરી લેવાનો છે, પહેલા સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચી લેવાનો છે, સમજી લેવાનો છે, પછી જ તમારા નોટબુકની અંદર તમારે લખવાનો છે. હવે આપણે મોટા પ્રશ્નો જોઈએ કે પાંચ છ વાક્ય મેં લીખીએ. તો છે માર્ગ में हिमालय अड़ने डरावनी लहरों के थप्पड़ मारने नाविकों से सो जाने से क्या અભિપ્રાય હે? તો જોઈ શકો છો એનો પણ સંપૂર્ણ વિસ્તૃતમાં તમને જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરી પહેલા તો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચી લેવાનો છે. કોઈ પણ પ્રશ્ન હોય તમારે પહેલા પ્રશ્નનો તમે સંપૂર્ણ જવાબ વાંચી લો, પછી જ તમારે લખવાનો છે. બીજો છે રાણી લક્ષ્મીબાઈ દેશભક્ત કી એક અદ્ભુત મિસાલથી સમજાઈએ. રાણી લક્ષ્મીબાઈ જે આપણા ભારત દેશની એક વીરતાની નારી કહેવામાં આવે છે, જોઈ શકો છો એમનો પણ સંપૂર્ણ જવાબ આપેલ છે. આગળ જઈએ. આગળ છે ત્રીજો કે સ્વરાજ કી નીવ શીર્ષક કહાં તક સાર્થક હે? પ્રસ્તુત એકાંકી કે લીએ કોઈ અન્ય શીર્ષક દીજીએ. તો અહીંયા આપણો જે પાઠ આપણને અંદર ભણવામાં છે એનું શીર્ષક છે સ્વરાજ કી નીવ. તો તમે તમારા મતે બીજું પણ કોઈ સારો એવું શીર્ષક આપી શકો છો.
નેક્સ્ટ નેક્સ્ટ ચોથો કે प्रस्तुत एकाकी में से उन कथनों को छाटिए जिससे पता चलता है कि युद्ध की छाया में भी राव साहब वैभव विलास में डूबे हुए थे। તો જે મિત્રો આપણા ચેપ્ટરની અંદર જે વાતચીત થાય છે એના પરથી આપણે જે આ જે કહેવામાં આવ્યું છે કે રાવ સાહબ વૈભવ વિલાસ में ડૂબે હુએ थे એની આપણે સંવાદ દર્શાવવાનો છે. તો જોઈ શકો છો અહીંયા સંપૂર્ણ તમને સંવાદ આપેલો છે જુહી, મુંદર ઓર લક્ષ્મીબાઈ કા. આગળ છે ત્રીજો આશય સ્પષ્ટ કીજીએ, એટલે જે તમને લાઈન આપેલી છે એનો આપણે ભાવાર્થ આપવાનો છે. તો स्वराज प्राप्ति से बढ़कर है, स्वराज की स्थापना के लिए भूमि तैयार करना, स्वराज की नींव का पत्थर बनाना है। જોઈ શકો છો એમની પણ તમને વિસ્તૃતમાં સંપૂર્ણ સમજ આપેલી છે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે બીજો કે શંકાएं अविश्वास पैदा करेगी और अविश्वास से उत्पन्न निराशा को दूर करने के लिए पायल की झंकार और भी जनक ઉઠેગી. તો આ વાક્યનો પણ સંપૂર્ણ ભાવાર્થ તમને આપેલો છે, જોઈ શકો છો. સંપૂર્ણ તમારે વિડીયો સ્ટોપ કરી લખી લેવાનો છે. આગળ જોઈએ ત્રીજો કે दोस्त की ठोकर अविश्वास की खाई को और चौड़ा कर देती है। તો જોઈએ આનો ભાવાર્થ को दोस्त में एक दूसरे पर विश्वास होता है, ऐसे में कोई धोखा दे तो दिल को गहरी चोट लगती है। गहरा विश्वास गहरे और अविश्वास में बदल जाता है और फिर से पहले जैसी दोस्ती नहीं रह सकती। નેક્સ્ટ આગળ જોઈએ ચોથો કે સહી શબ્દ ચુનકર વાક્ય પૂર્ણ કીજીએ. તમને ખાલી જગ્યા આપેલી છે અને કૌંસમાં બે શબ્દો આપેલા છે, એમાંથી સાચો શબ્દ પસંદ કરી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. આ પરીક્ષાની અંદર તમને પૂછાય છે. કહ્યું છે કે સ્વરાજ મિલ શકતા હૈ કેવલ સેવા, તપસ્યા ઓર મિત્રો બલિદાન છે. આગળ પણ આપણે જોઈ ગયા હતા પ્રશ્નમાં નાના. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે બીજો કે મહાસાગર કી ડરાવની ખાલી જગ્યા થપ્પડે મારને લગી હે, તો ડરાવની લહેરે. નેક્સ્ટ હવે ત્રીજો પ્રશ્ન છે કે કોણ કહેતા હે કે હમ ખાલી જગ્યા में ડૂબ ગયે હે, તેની અંદર આવશે વિલાસતા, વિલાસિતા. ચોથો છે મેં ખાલી જગ્યા કે લીએ નાચ શકતી હું, તો આવશે સ્વરાજ કે લીએ. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું વિડીયોમાં. તો આગળ છે પાંચમો, હમારી ખાલી જગ્યા કલંકિત ન હોને પાए, તો હમારી ક્યાં કલંકિત ન હોને પાए, તો હમારી વીરતા કલંકિત ન હોને પાए. પાંચમો છે કે શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ દીજીએ. પેલો ધરતી ઓર આકાશ કે મિલને કા સ્થાન, તો ઉસે ક્યાં કહેતે हैं? ક્ષિતિજ, જે તમને ગુજરાતીની અંદર પણ ભણવામાં આવે છે આ શબ્દ સમૂહ. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે પ્રશ્ન નંબર બે કે નિરાશા યા ક્રોધ में मुंह से निकलने वाले श्वास, तो उसे कहते हैं નિશ્વાસ. આગળ છે ત્રીજો દહીં સે બનને વાલા એક વ્યંજન, તો ક્યાં હે ઉસ? શ્રીખંડ. ચોથો છે કે બ્રાહ્મણોं को खिलाए जाने वाला भोजन, तो इसे क्या कहते हैं? तो उसे कहते हैं બ્રહ્મભોજ. નેક્સ્ટ આગળ વધીશું.
આગળ છે પાંચમો કે સ્વામી કે પ્રતિ શ્રદ્ધા રખને વાલા, તો આવશે સ્વામી ભક્ત. છઠ્ઠો છે કે ઉદાહરણ કે અનુસાર શબ્દ બનાવીએ, તો દેશ, તો એની આગળ મિત્રો સ્વ લગાડી દીધું છે, પ્લસ દેશ તો થશે સ્વદેશ. બે શબ્દો ભેળા થઈને નવો શબ્દ બનશે સ્વદેશ. પછી છે ભાવ, તો એની આગળ પણ સ્વ લગાવ્યું તો આવશે સ્વભાવ. તંત્ર, એની આગળ પણ સ્વ લગાવીએ તો આવશે સ્વતંત્ર. જન, તો એની આગળ પણ આપણે સ્વ લગાવીશું તો આવશે સ્વજન. આગળ જઈએ, સાતમો છે કે ઉદાહરણ કે અનુસાર બતાવીએ. પહેલામાં છે સુર, તો એનો એક ગુણ સુરતા, તો છે શૌર્ય. ધીર, તો ધીરતા અને ધૈર્ય. ત્રીજો છે ઉદાર, તો ઉદારતા અને ઔદાર્ય. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે ચોથો સ્થિર, તો થશે સ્થિરતા અને સ્થૈર્ય. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવ જે વિષય હિન્દીની અંદર ચેપ્ટર નંબર પાંચ જે છે તમારું સ્વરાજ કી નીવ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરીને જવાનું છે અને નેક્સ્ટ હવે તમારે ધોરણ નવમાં કયા વિષયના કયા ચેપ્ટરનું સ્વાધ્યાય સોલ્યુશન જોવે છે એ પણ તમે અચૂકથી કોમેન્ટ કરજો, જેથી કરીને તમારા માટે વહેલામાં વહેલી તકે અમે તે સ્વાધ્યાય સોલ્યુશન લાવી શકીએ. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.